છેલ્લા 3 વર્ષથી ચાલી રહેલા અમરેલીના જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેની કામગીરીથી લોકો પરેશાન છે. નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતોની ઘટના બની રહે છે, જેમાં દિવસે ને દિવસે નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. જાફરાબાદના હેમાળ ગામે અને છેલણા ગામ પાસે નેશનલ હાઈવે દ્વારા છેલ્લા 3 વર્ષથી ડાયવર્ઝન કરવામાં આવી રહ્યું છે. જોકે આ ડાયવર્ઝન ફક્ત નામ જ રહ્યું છે. ડાયવર્ઝન પર કોઈ સાઇન બોર્ડ કે રેડિયમ લગાવવામાં આવ્યા નથી. ડાયવર્ઝન માટેના પાળાને માત્ર પ્લાસ્ટિકના બેરલ મૂકીને ડાયવર્ઝન કરવામાં આવ્યા છે. મોટા વાહન ચાલકો અને નાના વાહન ચાલકો સ્પીડમાં હોવાથી અવારનવાર અકસ્માતોની ઘટના બની રહે છે. આ પરિસ્થિતિને ધ્યાને લઈને હેમાળ ગામના સરપંચ અને આગેવાનો સહિત ગ્રામજનોએ ડાયવર્ઝનની મુલાકાત લીધી હતી અને નેશનલ હાઈવેના અધિકારીઓને તેમની ઘોર નિંદ્રામાંથી જગાડવાના પ્રયાસ કર્યા હતા. યોગ્ય નિરાકરણ આવે તે માટે વહેલી તકે કંપની કામગીરી કરે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે સમગ્ર પરિસ્થિતિ માટે નેશનલ હાઈવેના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. હેમાળ ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો લાગે છે કે અધિકારીઓ નિયમોને ઘોળીને પી જતા હોય તેવું સ્પષ્ટ જણાય છે. વધુમાં નેશનલ હાઈવે પરના જૂના પુલો પર પણ માત્ર સમારકામ કરીને ચલાવી લેવાયું છે. લોકો જણાવી રહ્યા છે કે આ પુલ ક્યારે બેસી જાય અને નિર્દોષ લોકો જીવ ગુમાવે ત્યારે જ તંત્ર જાગશે તેવું લાગી રહ્યું છે.
હેમાળ ગામના હું આગેવાન સગનભાઈ વિશ્રામભાઈ પરસાળા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. ભાવનગરથી સોમનાથ નેશનલ હાઈવે છે. નેશનલવાળાની બે દરકારીના હોવાથી, આ બે જૂના નાળા હોવાથી આ 3 વર્ષથી આ ડાયવર્ઝન છે, તો પણ એમાં એને કોઈ રેડિયમ નથી લગાવેલું, ટીપડા મેકેલા છે, એમાંથી કોઈ ખબર નથી પડતી આગળથી આવતા. એટલે લોકો જે સ્પીડોમાં આવતા હોય એ ડાયરેક્ટ ઠેકાવી અને માણસની જાનહાનિ થાય એવું કાર્ય બને છે. તો વહેલી તકે આ ઘોર નિંદ્રાની અંદર જે આ તંત્ર બેઠું છે, આ નેશનલ હાઈવે ઉપર જે કંપનીઓ કામ કરી રહી છે એ કોઈને ગાંઠતી નથી. હેમાળ ગામની અંદર માનો કે સાઇડિંગ રોડ હોય તો એની અંદર પાણી પણ છાંટતી નથી. એટલે બેદરકારી હોવાથી આજે અમે આજે હેમાળ ગામના સરપંચને અમે બધા આવી આગેવાનોએ જે મુલાકાત લીધી અહીંયા, તો હજી પણ એ લોકો આવ્યા નથી, એ ટીપડા પણ હરખા કર્યા નથી, ડાયવર્ઝન પણ હરખું કર્યું નથી. એટલે આ લોકોને કોઈ કહેવાવાળું નથી. તો અમારી એટલી એક અરજ છે કે આ ઘોર નિંદ્રામાંથી આ નેશનલ હાઈવેવાળાને જગાડે ને બને એટલું વહેલાસર આ ડાયવર્ઝનમાં સુવિધાઓ આપે. અહીંયા આગળ તમને કીધું ખાડા એવા છે તો એની અંદર પણ કંઈ પણ માલ નાખતા નથી, કોઈ વસ્તુ કરતા. ડાયવર્ઝનની રીતે હોવું જોઈએ, એ કંઈ પણ વસ્તુ નથી. તો આ કોન્ટ્રાક્ટરને કાં બ્લેક ઝોનમાં મેકે ને કાં તાત્કાલિક એની પાસે આ પગલાં લેવડાવી અને આ કામ કરાવડાવે એવી અમારી અરજ છે ને લોકોની લાગણી છે. તો આ લાગણીને ઠેસ ન પૂછે એના માટે આ ઘોરતંત્રને જગાડી અને આ કામ વહેલી તકે થાય એવી અમારી નમ્ર અપીલ છે. બસ.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.